નમસ્કાર, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં લૂંટ વીથ હ*ત્યાના બનાવથી ચકચાર મચી જવા પામી. પ્રાપ્ત માહિતી પ્રમાણે તરસાલી રોડ વિસ્તારમાં આવેલ ભાઈલાલ પાર્ક સોસાયટીમાં ઘટના બનવા પામી. લૂંટના ઈરાદે સત્તર વર્ષના વૃદ્ધા સુખજીત કૌરની નિર્મમ હત્યા કરી દેવામાં આવી. લૂંટારાએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને નિર્મમ હત્યા કરી. લૂંટારાએ બહારથી ઘરની લાઇટો પહેલા બંધ કરી અને વૃદ્ધા ગરમીના કારણે બહાર આવતા જ તેઓનું ગળું કાપી દેવામાં આવ્યું. સાથે જ ચેન અને કાનની બુટ્ટી લૂંટીને લૂંટારૂ ફરાર થયો. ત્યારે ઘટના સ્થળે Police Commissioner Narasimha Komar, Joint Police Commissioner સહિતના ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા અને વધુ તપાસ હાથ ધરાઈ છે. Bureau report, Jan Arpan news.
Harvinder Singh मेरा नाम है।
जी सर, क्या हुआ था सुबह में सर?
सुबह में क्या हुआ मालूम नहीं है। सुबह में चार बजे लाइट चला गया था।
हाँ।
बाहर देखने के लिए मिसेज गई, उस टाइम पे उसके ऊपर अटैक किया किसी ने, मेरे को पता नहीं।
हाँ। हम्म। हम्म।
मैंने जब देखा तो उधर लेटी हुई थी, जो सामने आपका गेट है ना, बस इतना ही बात है।
हम्म। आ, क्या उनके शरीर से क्या क्या निकाल के लूट करके लेके गए?
उनके शरीर से कान से बुंदा है, बुंदा बोलते हैं ना, कान का टॉप्स और चेन।
हाँ।
મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે વહેલી સવારે એક રોબરી વિથ મર્ડરની કિસ્સા રિપોર્ટ થયું છે. આ બાબતે પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસ ટીમ ને આપણા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. અત્યારે હું પણ સ્થળ નિરીક્ષણ કરીને આપણા બનાવવાળી જગ્યાએ જે પરિસ્થિતિ છે, સંભાવિત જે ક્રિમિનલની એન્ટ્રી પોઈન્ટ, કેવી રીતે ઘરની અંદર વીજળી કટ કટ ઓફ કરવાની જે પ્રયાસ થયું છે અને તે પછી ઘરમાં રહેતા બે સિનિયર સિટીઝનોમાંથી એક બેનને ઇન્જરી પહોંચાડીને એમના કાનના બૂટી અને ગલાના એક ચેઇનનું જે રોબરીના સમગ્ર ઘટનાક્રમ બાબતે આપણે વિઝિટ કરી છે. આ ઘટના અંગે ફોરેન્સિક સાયન્સ ટીમ, પોલીસ, સ્થાનિક પોલીસના ટીમો, crime branch, prevention of crime બ્રાન્ચના ચુનંદા અધિકારીઓના ટીમ ઘટનાના જે વિગત, દેખાતું મોડસ ઓપરેન્ડી, અગાઉ આ વિસ્તારમાં બનેલ આ પ્રકારના બનાવોના ઐતિહાસિક ઘટનાઓ અને તેમાં સંડોવાયેલ ક્રિમિનલો, આ બધા વિગતોને ધ્યાને રહી આપણે એક વિસ્તૃત તપાસ હાથ ધરી છે અને આ ગુનાને શોધી આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી એમના સુધી પહોંચીને એમને કાર્યવાહી કરવા માટે વડોદરા શહેર પોલીસ તરફથી જુદા જુદા ટીમો, ટેકનિકલ, ફોરેન્સિક અને અન્ય ભૌતિક પુરાવાના આધારે આપણે મહેનત કરશે અને જે રીતે ગુનાના તપાસમાં પ્રગતિ થાય આપના માધ્યમથી પણ હું આપને જાણ કરીશું. મને વિશ્વાસ છે આ ગુના શોધવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળશે અને આવા બનાવો બનતા અટકાવવા માટે આપણે કાર્યરત રહીશું. આભાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.